ફ્રેન્ડ્સ, આપણે આજે આવી ગયા છીએ ભક્તિનગર સર્કલ પાસે નાસ્તા ગલીમાં અને ત્યાં મળે છે aloopuri. સુરતની ઘણી બધી આઈટમ અહીંયા સ્ટાર્ટ કરેલી છે. આલુપુરીમાં ઘણી બધી વેરાયટી છે, ફ્રેન્કી પણ મળી જશે. અને આપણે આ આવેલી છે આપણી રીલ જે વાયરલ થઈ હતી ન્યૂ ટ્રીટ પીઝા, બરાબર, અને પટેલ વડાપાઉંની એક્ઝેક્ટ અંદર સામે. આપણે જોઈએ બાલાજી ફૂડ ફ્યુઝનમાં શું શું વેરાયટી છે અહીંયા. ચાલો તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ બાલાજી ફ્યુઝન આલુપુરીમાં. અને તમારું નામ?
મારું નામ છે વિજય ગોહેલ અને હું રાજકોટનો છું અને મારા વાઈફ સુરતના છે.
હા, બરાબર છે. એટલે તમે બંને કપલ સાથે છો?
અને અમે હા એટલે અમે સાથે છીએ અને સુરતી આઈટમ લઈને આવ્યા છીએ અહીંયા. aloopuri છે, ફ્રેન્કી છે, ટાઈમપાસ છે અને વસ્તુ બધી પ્યોર વાપરી છે.
બરાબર બરાબર
કોકમ છે, સુરતની સ્પેશિયલ સેવ આવે છે એ છે.
બરાબર. એટલે આમાં જેટલી બી અંદર આપણે યુઝ થાય છે બધું સુરતથી તમે અમુક અમુક આઈટમ મગાવો છો?
હા, પ્રોપર વસ્તુ જે આમાં યુઝ કરવી પડે એમ હોય એ સુરતથી પ્રોપર મગાવવી પડે, એ સુરતથી જ મગાવવી પડે, એ અહીંયા ક્યાંય અવેલેબલ નથી.
હમ હમ બરાબર, કોઈ વાંધો નહીં. હવે આપણે બતાવશું આપણા દર્શકોને કે બરાબર અત્યારે શું બનાવી છે?
હા, ચોક્કસ સર. આપણે aloopuri કરી છે સર.
aloopuri.
હા
તમે સ્ટડીમાં શું કરેલું છે?
સર, મેં બીકોમ એમકોમ કરેલું છે અને મારા વાઈફ કોમ્પ્યુટર એન્જિનિયર છે.
બીકોમ એમકોમ કરેલું છે, કોમ્પ્યુટર એન્જિનિયર. જો ફ્રેન્ડ્સ જોઈ શકો છો.
હા સર.
તો કેમ વિચાર આવ્યો કે આપણે ફૂડનું કરવું છે એમ કે?
અમને બેયને પહેલેથી મને ખૂબ જ શોખ હતો કે આપણે ફૂડ આઈટમ કરી તો સારું, અને ઘરે મમ્મીને પહેલાં હેલ્પ કરાવતા તો એ ઘરમાં રસ હતો એમ કે ભાઈ આપણે હેલ્પ કરાવડાવીએ એમ.
હમ બરાબર બરાબર બરાબર
અને પછી ઇન ફ્યુચર આવો વિચાર આવ્યો તો ન્યૂ સ્ટાર્ટઅપ કર્યું એમ.
બરાબર. કેવો છે રિસ્પોન્સ, કેવો છે Rajkot વાસીઓનો?
રિસ્પોન્સ સારો મળ્યો છે, ધીરે ધીરે વધતો ગયો રિસ્પોન્સ એમ કહીને તો ચાલ્યું ને વર્ષ દિવસ થઈ ગયો અહીંયા.
સારો મળ્યો છે બધું? બરાબર. કેમ કે થોડો નવો ટેસ્ટ હોય Rajkot વાળા માટે, એટલે થોડુંક ટાઈમ લાગે.
હા, ન્યૂ ટેસ્ટ છે. હા, સો ટકા સર. વર્ષ દિવસ મારે થઈ ગયું છે અહીંયા ભક્તિનગર ખાવ ગલીમાં.
બરાબર બરાબર છે. આ તમે અત્યારે ડુંગળી નાખે ને?
હા, કોકમ ગ્રીન ચટણી આવશે, કોકમની ચટણી આવશે, ડુંગળી આવશે અને આ સુરતની સ્પેશિયલ સેવ છે, એ અહીંયા ક્યાંય અવેલેબલ નથી,
હા, સુરત. બરાબર છે. આ સુરત થી સ્પેશિયલ મગાવી પડે.
સ્પેશિયલ મગાવવી પડે દર દસ દિવસે.
બરાબર છે. હવે ચીઝ ચીઝ આવી ગયું.
અને માથે ચીઝ આવી જશે.
આની શું પ્રાઇસ છે?
ચીઝ આલુપુરીના પચાસ છે અને સાદી આલુપુરીના ત્રીસ છે, ક્રન્ચી આલુપુરીના ચાલીસ છે અને ચીઝ ક્રન્ચી આલુપુરીના સાઠ છે.
હા હા, અચ્છા. અને આપણો ટાઈમિંગ શું છે એનો?
ટાઈમિંગ સર અહીંયા પાંચ સાડા પાંચે સ્ટાર્ટઅપ થઈ જાય અને રેગ્યુલર ટાઈમ સાડા અગિયાર સુધીનો હોય છે.
હા
વાર તહેવારે પછી બાર સાડા બાર થઈ જતા હોય.
સારું. એટલે હવે અત્યારે કદાચ નવરાત્રીમાં હશે ને એટલે.
નવરાત્રીમાં નવરાત્રીમાં બે અઢી વાગી જાય સર.
હમ બરાબર. તો ફ્રેન્ડ્સ, આપણી આવી ગઈ છે ચીઝ aloo puri ને. શું પ્રાઇસ છે આની?
પચાસ રૂપિયા સર.
આની પચાસ રૂપિયા છે.
અત્યારે જો ફ્રેન્ડ્સ એમને ઓર્ડર ચાલુ જ હોય છે, તો અત્યારે કસ્ટમર પાછળ છે બધા. અને પાછળ આપણે આપણી આપણા સ્ટૂલ છે બેસવાની સગવડ માટે.
હા હા, આપણા સુર છે સર.
ઓકે, તો અહીંયા પુદીનાની છે ને આ ચટણી, ગ્રીન ચટણી, આ બધી હોમમેડ છે ને?
ગ્રીન ચટણી હે, હોમમેડ સર છે. હા, કોકમ, પ્યોર કોકમ સર. આમાં કઈ મિક્સિંગ કરવાનું ન આવે સર.
બરાબર છે,
એ પણ મારે સુરતથી મગાવવું પડે છે, રાજકોટમાં અવેલેબલ નથી સર.
બરાબર. અચ્છા,
હા,
તમે પેલા સુરત હતા કે
ના, મારા મેરેજ સુરત થયા છે.
તમારા મેરેજ સુરત થયા છે?
હા
બરાબર. એટલે તમારા વાઈફે કીધું કે ચાલો હવે સુરતનું.
હા, એમને એ પણ જોબ કરતા હતા અને હું પણ જોબ કરતો હતો કન્સ્ટ્રક્શનમાં.
હા હા બરાબર.
પછી જોબમાં અનુકૂળ ન આવ્યું એટલા માટે પછી ન્યૂ સ્ટાર્ટઅપ કર્યું.
ના ના, સારું ને, આજ નહીં તો કાલે બિઝનેસમાં ગ્રો થાય એટલે સારું જ છે.
હા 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 સર.
આપણે સાદી aloopuri જો ફ્રેન્ડ્સ જોઈ શકો છો, રેગ્યુલર સાદી aloopuri.
આ છે સાદી aloopuri.
એક ચાલુ રાખજે.
પાછી સાદી aloopuri ઓર્ડર આવી ગયો છે. સાદી રેગ્યુલર aloopuri આપણે ચાલુ જ રહેતી હશે કે વધારે ચાલુ જ રહે ને?
હા, aloopuri તો સર ચાલુ જ રહે. આલુપુરીનો સ્ટોક મારે વહેલો પૂરો થઈ જાય.
બરાબર. મને લાગે તમે aloopuri બહુ શોખીન લાગો છો ખાવાના, હે ને?
અને સો ટકા સર, સો ટકા.
એટલે જ તમને
સુરત સુરત જાય ને એટલે સવારમાં પોરમાં અમે પહોંચ્યા હોય આઠક વાગે, એટલે aloopuri તરત ઘરે આવી જ જાય.
હા
હવે નાયું ન હોય ને ત્યાં aloopuri આવી જાય.
aloopuri ત્યાં ત્યાં સસરા લઈને આવી જાય.
હા
એકમાં ડુંગળીનું નાખ.
હા સર.
હા, રગડો હોય એક જાતનો કે શું હોય?
હા, વટાણાનો બટેકાનો મસાલા વાળો રગડો આવે.
રગડો હોય ને? બરાબર છે.
હા,
તો તમે શું કહેવા માંગો છો, કોઈને આવો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય, ભલે આપણે તમે જેવું સ્ટડી કર્યું એવું બીજાએ કરેલું હોય અને એમ વિચારતા જોબ કરી તો આ કરવું સારું કે તમને શું લાગે છે ફ્યુચરમાં બિઝનેસ કર?
અને હા સર. ના સર, કોઈના નીચે જોબ કરવી ને એના કરતા તો બિઝનેસ કરવો ને એ જ વધારે બેટર રહેશે.
હા, એ જ વધારે બેટર રહેશે ને.
હા, સો ટકા.
તો હવે આપણે શું બનાવી છે?
ફ્રેન્કી બનાવી સર.
ફ્રેન્કી. બરાબર. જો ફ્રેન્ડ્સ, અહીંયા ફ્રેન્કી બને છે. અત્યારે આપણે જે બનાવી છે ફ્રેન્કી, એ કઈ ફ્રેન્કી છે?
બાલાજી સ્પેશિયલ ફ્રેન્કી બનાવી છે સર.
બાલાજી સ્પેશિયલ ફ્રેન્કી.
હા, એમાં બધા સોસનું કોમ્બિનેશન આવશે અને એક્સ્ટ્રા ચીઝી થશે.
હમ હમ એક્સ્ટ્રા ચીઝી થશે.
હા,
અને આની શું પ્રાઇસ છે?
એંસી રૂપિયા સર, એટી રૂપીસ.
એસી રૂપીસ. એસી રૂપિયા. ઓકે, એટલે ચીઝ વાળી આવશે ને?
ચીઝ વાળી આવશે, થોડીક એક્સ્ટ્રા ચીઝી રહેશે.
ઓકે, બરાબર. આ સોસ ને અત્યારે માયો આવી ગયો ને?
હા, આ માયો છે, તંદુરી છે, શેઝવાન છે, કેચઅપ છે.
માયો બસ, બરાબર. બીજું કઈ તમારે આગળ કઈ વેરાયટીમાં અપકમિંગ કાઢવાના છો કઈ તમે આઈટમ?
હા, નવરાત્રીમાં જ અમે અત્યારે ફ્રેન્કીમાં વેરાયટી કાઢવાના છીએ કે બે સ્પેશિયલ ફ્રેન્કી અલગ કરવાના છે.
અચ્છા, તો આપણે પાછો એના માટે વિડીયો એક બનાવી લેશું દર્શકો માટે, તમે કઈ કાઢો નવું એટલે.
ચોક્કસ સર, ચોક્કસ સર, આવજો સર, આવજો સર. આ આલુ ટીકીનો મસાલો આવશે ફ્રેન્ક.
આલુ ટીકીનો મસાલો, બરાબર.
હા, સુરત ટાઈપ જે રીતે થાય ને એ રીતે આવશે.
હા હા હા, કોબીજ આવશે, બરાબર બરાબર છે.
પછી કોબીજ આવશે, પછી કેપ્સિકમ આવશે, પછી ઓનિયન આવશે.
ઓનિયન આવશે.
પછી ફ્રેન્કીનો મસાલો એક છાંટવાનો આવે.
ફ્રેન્કીનો મસાલો.
હા, એ સ્પેશિયલ ફ્રેન્કી માટેનો જ આવે, એ સુરતથી મગાવવો પડે, અહીંયા ક્યાંય નથી મળતો.
એટલે હું અત્યારે જે બધા તમે જે બનાવો છો સુરત જેવો ટેસ્ટ મળશે બધાને?
હા, Ninety nine point.
Ninety nine point, બરાબર.
હા, એક ટકો આપણે કહી શકીએ કે પાણીનો ફેર, આ પાણીનો ફેર પડે ને એટલે હું કોઈને સો ટકા આપણે ન કહી શકીએ કે સો ટકા ટેસ્ટ આવશે, એટલે નેવું નવ્વાણું ટકા આપણે કહી કે ભાઈ કોઈ એમ ન કહીએ કે ના પ્રોપર ટેસ્ટ છે અને નથી ને, એટલે આપણે એક ટકો બાંધછોડ મૂકી શકીએ એમ.
કદાચ પાણીનો ફેર પડી જાય. બરાબર છે. હા, ના, સાચી વાત. હા, એટલે બરાબર. ના, બરોબર. જો ફ્રેન્ડ્સ, ફૂલ ચીઝી આખી, ચીઝનું પણ ક્વોન્ટિટી સારી આવે છે આમાં.
આ થઈ ગઈ છે. હા હા સર,
આના એટી રૂપીસ છે ને?
હા, એટી રૂપીસ સર.
ઓહો, ચીઝથી આખી ભરપૂર આવે છે પણ આખી એમ.
હા હા સર, એક વખત ખાધી હોય ને એટલે એક વખત એમ થઈ જાય કે ટેસ્ટી છે, નેક્સ્ટ વખત આ જ ખાવી જોઈએ એમ.
હમ હમ ટેસ્ટી છે, બરાબર.
સર રેડી છે, તમને આપી દો.
હા,
પછી આ અમૂલનું બટર છે.
અમૂલનું બટર, બરાબર છે. એટલે આપણે બધી વસ્તુમાં અમૂલનું બટર યુઝ કરી છીએ આપણે કે?
હા, બટર અમૂલનું આવે છે સર, અને ચીઝ આપણે રેગ્યુલર બધે યુઝ થતું હોય ને એ સારી ક્વોલિટીનું એમ.
બરાબર, એ ચીજ આપણે, બરાબર.
ના,
આપણે નવરાત્રીમાં કેટલા વાગ્યા સુધી? દોઢ થી બે વાગ, દોઢ બે વાગી જાય છે ને?
નવરાત્રીમાં સર દોઢ બે વાગી જાય છે. હા, લાસ્ટ ટાઈમ અહીં અમારે દોઢ બે વાગી જતા હતા, માલ બધો પૂરો થઈ જાય પછી બંધ કરીને જાય.
બરાબર. અને કદાચ કોઈ ના મળે એટલે તમારો મોબાઈલ નંબર જણાવી દેશો?
સર મારો મોબાઈલ નંબર છે eight five time zero nine one six nine.
હમ બરાબર, ઓકે. તો તમે ફ્રેન્કીમાં બધી નવી બીજી વેરાયટી લાવવાના છો એમ ને?
હા સર, બે નવી વેરાયટી આવવાની છે, એનું અત્યારે રિસર્ચ.
બરાબર. એટલે તમે ખુદ જ ઇનોવેશન બધું કરતા રહેતા હશો એ કે ને?
હા હા, ટેસ્ટિંગ કરતા રહેતા હોય કે ભાઈ નવું શું સ્ટાર્ટઅપ કરવું એમ.
અચ્છા, ઓકે, બરાબર.
ચાર છ મહિના થયા હોય કે વર્ષ દિવસ થયું હોય તો હવે ચાલુ કરીએ એમ.
હા હા ના, બરાબર, સરસ.
ક્રન્ચી aloopuri છે, એમાં એ રીતે જ થયું છે, કસ્ટમરના રિવ્યુ પ્રમાણે અમારે સ્ટાર્ટઅપ કરવું પડ્યું ભાઈ.
એમાં આપણે ક્રન્ચી aloopuri પણ બતાવી દેશું દર્શકોને, બરાબર ને?
હા સર, એક વખત બનાવીને બતાવે. આપણી ફ્રેન્કી રેડી થઈ ગઈ છે સર.
થઈ ગઈ છે રેડી?
હા, એકદમ.
બરાબર.
આપણી સુરતી આઈટમ છે, સુરતમાં જ સ્પેશિયલ મળે છે ને, રાજકોટમાં ક્યાંય પ્રોપર નથી એમ કહી તોય ચાલે સર.
સુરતી આઈટમ, બરાબર. શું નામ છે આનું?
ટાઈમપાસ છે, સુરતી ટાઈમપાસ. એમાં ફ્લેવર છે, માયોનીઝ છે, તંદૂરી છે, શેઝવાન છે.
સુરતી ટાઈમ પાસ. હમ
એમાં બટર લગાવવાનું આવશે પહેલા,
બરાબર. પેલા બટર આવી ગયું,
પછી ગ્રીન ચટણી આવશે,
ગ્રીન ચટણી,
તંદૂર તંદૂર
આની શું પ્રાઇસ છે?
પચાસ રૂપિયા છે સર અને સાઠ રૂપિયા છે.
પચાસ રૂપિયા. બરાબર.
માયો ટાઈમ પાસ છે ને એના પચાસ છે અને તંદૂરી અને શેઝવાન ટાઈમ પાસ છે ને એના સાઠ છે.
આના આપણે જે બનાવ્યું હોય કયું છે?
આ તંદૂરી ટાઈમ પાસ છે સર.
તંદુરી.
હા, સાઠ રૂપિયા સર.
આની શું પ્રાઇસ? સાઠ રૂપિયા.
હા,
ઓકે.
સ્પેશિયલ લોકોને.
ચીઝ વાળું આવશે આમાં?
હા સર, ચીઝ વાળો આવશે.
ચીઝ આવશે. ઓકે.
આ એક્સ્ટ્રા ચીઝ જ થશે. આપણે ફ્રેન્કી બનાવી ને એવી રીતે અંદર ચીઝ આવશે અને ઉપરથી ને પછી ચીઝ આવશે.
એમ, બરાબર, એ રીતનું. બરાબર. કેમ કે રાજકોટમાં તો ફર્સ્ટ ટાઈમ જોયું છે મેં.
આ આપણું એનું સ્ટફિંગ. હા, ટાઈમ પાસ ફર્સ્ટ ટાઈમ જ છે એમ કહી દો ચાલે.
હમ હમ.
અને આનું સ્ટફિંગ આવે કેપ્સિકમ ઓનિયનનું, એક સુરતી મસાલો આવે ને એ નાખીને.
આ કદાચ. બરાબર. હમ હમ હમ. બીજે ક્યાંય મળતું હોય તો આપણને ખબર નથી ફ્રેન્ડ્સ, પણ મેં ફર્સ્ટ ટાઈમ જોઈ છે.
નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તો નથી જ સર, એમ કહી તોય ચાલે.
હમ હમ. હા, આવી ગયું ચીઝ.
અંદર ચીઝ આવશે સર અને શેકાઈ જાય છે પછી ઉપર ચીઝ આવશે સર.
હા હા. અચ્છા, ઉપર ચીઝ આવશે.
હા સર.
હા, બટરમાં શેકવામાં આવશે ને?
હા, પાછું બટર લગાવીને શેકવાનું આવશે.
બરાબર.
શેકાઈ જાય પછી વેફર એડ કરવાની સર આવે અને પછી ગ્રીન ચટણી ને સોસ ભેગું ખાવાનું આવે સર.
હમ હમ હમ. બરાબર. મેં એક ટાઈપનું જોયું તો આમ ચીઝી પાવ કહી શકીએ.
ચીઝી પાઉં કઈ, મસાલા પાઉં કઈ, ઇટાલિયન દાબેલી કઈ, આ બધા નવા નામ મને મારા કસ્ટમરે જ દીધા કે કોકને એમ કહી શકે ઇટાલિયન દાબેલી કે ચીઝ મસાલા પાઉં.
બરાબર, બધું ચાલે. હા, બરાબર. કેમ કે આ ટાઈપનો અમે એક જગ્યાએ વિડીયો ઉતાર્યો હતો તો એ ઇટાલિયન વોલ્વો કરીને હતું, એ બ્રેડ આખી એ ટાઈપ જ હતી ને એ આવી રીતે માયોનીઝ ને ઓલો ચીઝ ને એવી રીતે નાખીને જ બનાવેલું.
હા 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 સર.
થઈ ગયું રેડી?
ના, બે મિનિટ થશે એકદમ.
હજી એમ.
હા, એકદમ ક્રિસ્પી થઈ જાય ને.
બરાબર. વેફર આવે એમ?
હા, તીખી મોરી વેફર આવે સર,
ઓહો, અંદર વેફર નાખવાનું.
અંદર વેફર આવે સર. આખી યુનિક વસ્તુ જ છે એમ કહી તોય ચાલે સર.
બરાબર. હા, મેં પણ ફર્સ્ટ ટાઈમ જ જોયું આ. આના બે બે પીસ કરવાના એમ?
હા, એના બે પીસ થઈ જાય સર.
બરાબર.
કસ્ટમરને ખાવામાં ઇઝી રહે ને એટલા માટે સર.
હમ, હા, બરાબર. ઉપર એ ચીઝ આવશે એમ?
એકવાર નામ કહી દેજો, કે શું નામ?
Surti time pass.
Surti time pass.
હા સર, અને એમાં ફ્લેવર છે, માયોનીઝ છે, તંદુરી છે, શેઝવાન છે.
બરાબર. ફિફ્ટી સાઠ રૂપિયા લગીની રેન્જ છે ને, પચાસ.
હા હા સર.
ઓકે. હવે આપણે શું બને છે?
હવે આપણે સર ક્રન્ચી aloopuri કરી છે.
હમ હમ બરાબર.
એમાં ક્રન્ચી પૂરી આવશે, એકદમ કડક પૂરી આવશે.
ક્રન્ચી. હા હા, એટલે આપણે જે ફરસી પૂરી હોય એ ટાઈપ જ હોય ને?
હા, એ ટાઈપમાં જોયું સર.
બરાબર. જેને લૂઝ ના ફાવતી હોય એ ક્રન્ચી ખાઈ શકે ને?
હા હા, બસ, હા એમ સર.
બરાબર. કેમ કે Rajkot વાળાને અમુકને ટેવ ન હોય, પણ આ જોઈને પી ક્રન્ચી ને એ લોકોને થોડી વધારે ભાવે.
હા હા સર.
આપણે અત્યારે કઈ બનાવી છે?
ક્રન્ચી aloopuri.
Crunchy aloopuri.
હા સર.
આની પ્રાઇસ?
આની પ્રાઇસ સર સાદીના ચાલીસ રૂપિયા છે અને ચીઝવાળીના સાઠ રૂપિયા છે.
હા હા, બરાબર. આપણે અત્યારે કઈ બને છે?
આ આપણે સાદી બનાવી છે સર.
સાદી બનાવી
પછી
અત્યારે, સાદી બનાવી છે ને આપણે?
હા સર, ચીઝવાળામાં ઉપરથી ચીઝ આવી જાય.
ઓકે. હા, ચીઝ. ઓકે. આ સુરતની આવી ગઈ સ્પેશિયલ સેવ.
હા સર.
સેવ જ કે ને?
હા, સેવ જ કયો સર.
રેડી થઈ ગઈ છે ભાઈ.
હા સર.
ક્રન્ચી aloo puri. આમાં આપણે ઉપર ચીઝ આવી જશે અને ચીઝી થઈ જશે આખી ચીઝ વાળી.
હા,
આના સિક્સ આના ફિફ્ટી રૂપીઝ ને?
આના sixty rupees sir.
Sixty rupees.
હા, સાદી ચીઝી છે ને એના પચાસ રૂપિયા છે અને ક્રન્ચી ચીઝી છે એના સાઠ રૂપિયા છે સર.
ઓકે. હા હા, ઓકે. ક્રન્ચી ચીઝીના. ઓકે.
હા.
બે ચીઝ aloo puri.